તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyle માં. તો ચાલો, આજે છે દિવસ સત્તર અને આપણે ગરમ પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે વાગી ગયા હતા સાડા છ. તો આજે આપણે છે ને ગરમ પાણી અને એની અંદર લીંબુ નીચવીને દોઢ ગ્લાસ જેટલું આપણે ડેઈલીની રૂટીનની જેમ પાણી પીએ ને એમ પીવાનું છે. અને આજે નાસ્તામાં બનવાના છે દૂધીના થેપલા. અને આપણે ચાલો પછી અમે થોડા સાડા છ વાગે પાણી પીએ છીએ તો પછી આઠ વાગે આપણે આજે નાસ્તો કરીશું, તો ત્યારે હું બતાવીશ. અને આજે છે ને બધી જે પણ મારા વીડિયો જોવે છે ને એ બધાએ આજે કોમેન્ટમાં તમારે એવું કહેવાનું છે કે તમારી ફેવરેટ મીઠાઈ કઈ છે, તમને ગળપ ગળપણમાં વધારે શું ભાવે, બરાબર છે? આજે બધાએ કોમેન્ટ કરવાની છે એવી કે તમને વધારે ગળપણમાં કઈ વસ્તુ ભાવે છે, લાપસી કોઈ બી વસ્તુ ચાલશે, બરાબર છે? તમને જે ભાવતી હોય ને સૌથી વધારે એ કોમેન્ટ કરવાની છે. જોઈએ આપણે આજે. ઓકે, તો મિત્રો અત્યારે વાગી ગયા છે આપણે સાડા સાત અને આપણે નાસ્તાની તૈયારી કરીએ છીએ થેપલા બનાવવાની. તો ચાલો હું તમને બતાવું ગ્રીન થેપલા અને એની રેસીપી. અને એને તમે છે ને ચા સાથે, દૂધ સાથે, દહીં સાથે, લસણની ચટણી સાથે લઈ શકો છો સવારમાં. અને ક્વોન્ટિટી છે ને તમારે એક જ લેવાની, અને કોઈ જો જેન્ટ્સ ખાતું હોય, ડાયટ કરતું હોય તેને એ બે લઈ શકે છે, અને લેડીઝ લોકો એક જ લેવાની છે લેડીઝને. તો જુઓ, દૂધી છે, પાલક, કસૂરી મેથી છે અને ધાણા છે. તમારી પાસે ઓલી જે રેગ્યુલર મેથી હોય આપણે લીલોતરી, તો તમે લઈ શકો છો. મારી પાસે નહોતી એટલે મેં કસૂરી મેથી નાખી છે. અને હવે આપણે અંદર મસાલા એક જોઈ લઈએ. તો આપણે એની અંદર છે ને હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને આદુ મરચાંની પેસ્ટ લઈ લેવાની છે. કેમ કે છે ને આદુ મરચાંની પેસ્ટ છે ને એનાથી તમે એના થેપલા કરજો, બહુ સરસ લાગે છે સ્વાદમાં અને ખાવાની પણ બહુ મજા આવે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો આદુ મરચાંની પેસ્ટ. અને થોડુંક એવું મોણ માટે તેલ. અને તલ નાખી દીધા છે એક ચમચી જેટલા. અને હવે આપણે એની અંદર લોટ મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે. અને આપણે છે ને પાણી નથી એડ કર્યું, કેમ કે આપણે છે ને આપણે દૂધી જે છે એ ખમણેલી છે, એ પાણી છોડે એટલે એમાંથી પાણીનો ભાગ નીકળે, તો આપણે છે ને પાણી નથી એડ કરવાનું, એમનેમ જ લોટ બાંધવાનો છે. તો એ તમારો છે ને લોટ સરસ પાણી વગર પણ બંધાઈ જશે. તો જો લોટ છે ને આપણો, આ પાણી મેં સહેજ પણ એડ નથી કર્યું, જુઓ તો પણ સરસ આપણો લોટ છે ને બંધાઈ ગયો છે. હવે આપણે ધીમા તાપે છે ને આપણે આ લોઢીને ગરમ કરવા મૂકી દીધી છે. એક બાજુ ચા બને છે અને ચાલો હું તમને કઈ રીતના શેકું ને ઓછા તેલમાં એ પણ બતાવું હમણાં.
જુઓ, બહુ જાડી નહીં ને પતલી છે ને રોટલી જેવી ગોળ આકારનું છે ને થેપલું વણી લીધું છે. અને હવે પહેલાં છે ને આપણે તેલ નથી એડ કરી. જુઓ, ધીમા તાપે જ તે આપણે એને શેકવાની છે થેપલાને, કેમ કે આપણે દૂધી એડ કરેલી છે ને તો એ બરાબર ચડી જાય ને એટલા માટે. જુઓ, રોટલીની જેમ છે ને એવી રીતના એક વખત આપણે ફેરવી લેવાનું. પછી આપણે છે ને ચમચીની મદદથી આવી રીતના ઓછા તેલમાં ચમચીમાં ખાલી તેલમાં મેં છે ને ચમચી ખાલી પલા બોળી જ છે અને આપણે છે ને આછું આછું આવી રીતના તેલ લગાડી દઈશું. જો આવી રીતના છે ને રોટલીની જેમ એક બાજુ આપણે શેકી લઈ અને પછી ફેરવી દેવાની છે, એટલે તમારું તેલ પણ ઓછું જોશે અને સરસ ચડી પણ જશે. પછી તેલવાળી જે ચમચી છે ને આપણે તેલની અંદર બોળી અને તેલ નથી ઉપરથી એડ આમ કરવાનું, આછું આછું છે ને આપણે પાથરી દેવાનું છે. જો, એટલે તમારું તેલ પણ ઓછું જોશે અને છે ને સરસ ચડી પણ જશે. અને આપણે એને છે ને ધીમા ગેસે તે શેકવાનું છે, એટલે જે આપણી દૂધી છે ને એ શેકાઈ જાય સરસ. પછી આને પલટાવી લેવાનું છે અને પછી આ આ સાઈડ પણ એવી રીતના તે તેલની અંદર ચમચી બોળી અને આછો આછો આવી રીતના તેલ છે ને લગાડી દેવાનું છે. તો છે ને ઓછા તેલમાં અને હેલ્ધી પણ બની જાય એવું છે ને થેપલું છે, કેમ કે આપણે છે ને આના ચડવા ચડવા માટે બહુ ઝાઝા તેલની જરૂર નથી, એકદમ ઓછા તેલમાં આપણે બનાવેલું છે. તો તમે આને એક કે બે લઈ શકો છો. જો આપણા થેપલા બનીને રેડી તૈયાર છે. જુઓ, અને જુઓ તેલનો ભાગ એમાં બહુ જ એકદમ ઓછો છે. જુઓ, અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. અને આ જો ઉમેશ પણ.
થેપલા ખાય છે.
જય શ્રી કૃષ્ણ ઉમેશ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માધુ. રાધે રાધે. તો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને આપણે ચિયા સીડ્સ પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આજે ઉમેશ ઘરે છે તો એ પણ ટેસ્ટ કરશે.
એમ તો એને ડાયટ કર્યું હતું પહેલાં, ડાયટ એને ડાયટ કરીને કેટલું પાંચ કિલો વજન ઘટાડ્યું હતું ને,
હા, શું છે? પાંચ કિલો ઘટ્યું હતું. એકવાર ઘટશે, બીજી વખત વધશે નહીં.
હજી થોડુંક ઓછું કરવાનું છે, પણ વચમાં શું બે મહિનાનો એને ગેપ પાડી દીધો છે. ખાવાનું ચાલુ કરી દીધું છે પણ વધ્યો નથી. પાછું મારી સાથે એને ચાલુ કરાવીશ થોડાક દિવસમાં.
ડાયટ ફોલો થાય ને એટલે જે ધાર્યું છે એ વજન ઘટે છે, અને મારે ઘણું ખાવાનું ચાલુ છે છતાંય વધ્યું નથી.
મિત્રો, આજે આપણે બપોરે છે ને દાળ ભાત બનાવવાના વિચાર્યું છે. તો દાળ બનાવવા માટે છે ને મેં છે ને ખાલી મગની દાળ છે આવે ને ફોતરા વગરની ઈ જ લીધી છે. આપણે એની અંદર અડધું ટમેટું નીચવી દીધું છે અને આ ખીચડિયા ચોખા લઈ લીધા છે. અને આપણે બંનેને છે ને મીઠું એડ કરી અને બાફવા મૂકી દેવાનું છે. અને આપણું આનું છે ને ઓસામણ છે ને કાઢી નાખવાનું છે અને પછી આપણે ભાત ઉપયોગમાં લેવાના છે. અત્યારે ભાઈ ટમેટા બહુ મોંઘા થઈ ગયા છે એટલે આપણે અડધું જ ટમેટું લીધું છે.
ઓય મમ્મી, મમ્મી, મને કઈ ખાવું તું.
શું દીકા હું આપો તને? તો બહુ ટમેટા.
કાચી કેરી, કાચી કેરી.
દાળ વઘારવા માટે છે ને મેં તમાલપત્ર, સૂકા મરચાં અને આ છે ને જાવિત્રી છે. આનાથી છે ને દાળમાં બહુ સરસ સુગંધ આવે છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આ કરિયાણા સ્ટોરમાં અને સુરતમાં તો છે ને સોમવારીમાં ને અહીંયા બધે છે ને દસ દસ રૂપિયાના જે મસાલાવાળા લઈને બેઠા હોય ને એમાં મળી જાય છે. અને લવિંગ છે, બાદિયા છે અને આ મીઠા લીમડાના પત્તા છે. દાળ બનાવીને એવી રીતના જ મેં છે ને દાળ છે ને વઘારી લીધી છે. અને પછી આપણે એની અંદર છે ને પાલક એડ કરી દઈશું, ધાણાની જેમ જ તે થોડુંક પાલક અને થોડાક ધાણા એડ કરી દઈશું. પાલક મેં છે ને બાફીને કે આમાં અંદર ક્રશ કરી કરવાની જરૂર નથી, તમે ઉપરથી પાલકના પાંદડા કટ કરી નાખશો ને તો પણ સ્વાદ બહુ મસ્ત લાગશે. અને જરૂરથી ટ્રાય કરજો પાલકવાળી દાળ. તો હેલો મિત્રો, વાગી ગયા હતા ચાર ને અત્યારે આપણે છે ને ફ્રૂટ ખાવાનો ટાઈમ છે. તો ફ્રૂટમાં તમે સિઝનલ ફ્રૂટ ગમે લઈ શકો છો. અને મેં અત્યારે તરબૂચ લીધું છે અને જેને ગ્રીન ટી પીવી હોય તે ગ્રીન ટી પણ પી શકે છે. આપણે છે ને આ ગરમીની ઋતુ જાય ને પછી ચોમાસામાંથી ગ્રીન ટી ચાલુ કરશું, કેમ કે ગરમી જેવું વાતાવરણ છે તો ગરમ પડે એટલા માટે, બહુ ગરમી પડે છે કે ને એટલા માટે. તો જેને પીવી હોય તે લઈ શકે છે. તો ચાલો મળીએ સાંજે. ચાલો જો તરબૂચ, હમણાં તો તરબૂચ છે એટલે તો વાંધો નહીં આવે, પછી થોડુંક કેવડાવશે ફ્રૂટ ખાવામાં, કેમ કે બીજું બધું ભાવે નહીં એટલે બધું કેવડાવે. જ્યાં સુધી તરબૂચને એવો આવે છે ત્યાં સુધી ખાઈ લે. આજે છે ને ભાઈ અચાનક અત્યારે પ્લાન બની ગયો કે ઢોસા ખાવા જવું છે એમ. તો આજે અમે છે ને સાંજે ઢોસા ખાવા જઈએ છીએ. જો તમે ડાયટ કરતા હોય ને તમારે બહારનું જમવું હોય તો તમે ઢોસા છે ને એને લઈ શકો છો, કેમ કે ઢોસા છે ને અત્યારે આપણે રવા અને ચણાના લોટના બનાવીએ છીએ ઘરે, તે તો ત્યાં એ બને જ છે બરાબર. પણ એવું કોશિશ કરવાની કે બટરવાળા ન હોય ને ઓછા તેલમાં હોય એમ. અને સાથમાં તમે દાળ અને જે પ્રોટીનમાં જે બધી મિક્સ દાળ હોય એમાં બધું શાકભાજી હોય એટલે દાળ લઈ શકો, અને ચટણી હોય કે જેમાં સારું એવું ફેટ હોય જે આપણા શરીરને જરૂરિયાત હોય ને એટલા માટે. તો તમે ઢોસા અને ઈડલી છે, પછી ઉત્તપમ છે, બહાર તમારે જવું હોય ને તો એ તમે જમવામાં લઈ શકો.
અને આમ પણ કાલે અગિયારસ છે, હું એક દિવસ અગાઉ ચાલુ છું એટલે મારે કાલે અગિયારસ આવી છે, તો એના માટે સાંજે જમી લઉં, પછી કાલની જે અગિયારસ છે એ મારે નિર્જળા છે, તો કાલનું જે શૂટિંગ હશે ને એને બદલે હું એકાદો video મૂકી દઈશ, કેમ કે કાલ કોઈ શૂટિંગ નહીં હોય એટલા માટે. તો ચાલો મળીએ સાંજે. તો મિત્રો ભાઈ, અમે બહારથી ઢોસા ખાઈને આવી ગયા છીએ. તો ઢોસામાં મેં છે ને બે પેપર અને ભાજી અને કોલ્ડ ડ્રિંક્સ પણ લીધું હતું એ. તો કાલે આમ પણ મારી અગિયારસ છે નિર્જળા, એટલે મારે કવર થઈ જશે. તો તમે બહાર જમવા જાઓ તો તમે જો જમા જમવું હોય તમારે તો જમી લેવાનું, પણ એની કવર કરવા માટે છે ને તમારે બીજે દિવસે બે ટાઈમ સુધી તમારે છે ને હળવો ખોરાક લેવાનો. આ તો અગિયારસ મારી છે ને નિર્જળા જ હોય છે. અને જે લોકો આ તો એક દિવસ આગળ થઈ ગયું, પણ જે લોકોને ઉપવાસ હોય તો એ લોકો છે ને તમારી રીતે તમે જે ફરાળ લેતા હોય એ લઈ લેવાનું છે, પણ એમાં બટેકાનો ઉપયોગ નથી કરવાનો અને ખાંડ પણ ઓછી લેવાની છે. એવું ફરાળ તમે લઈ શકો આરામથી, ફળ ખાઈ શકો દિવસ દરમિયાન, લીંબુ પાણી પી શકો, એવી રીતના લઈ શકો. અને હું તો એવું કહું છું કે પંદર દિવસમાં એક વખત જરૂર ઉપવાસ કરવો જોઈએ, જેથી તમે પંદર દિવસ દરમિયાન તમારાથી કંઈક ખવાઈ ગયું હોય ને તો ડાયરેક્ટ છે ને એ કવર થઈ જાય. મારું તો અત્યાર સુધી એવું જ છે અને કવર થઈ જાય છે. એટલે છે ને પંદર દિવસ હું એક વખત અગિયારસનો ઉપવાસ કરું છું તો આરામથી કવર થઈ જાય છે. તમે અગિયારસ નહીં તો કોઈ પણ બીજો વાર રહેતા હોય, જેને માનતા હોય એનો તમારે રહેવો જોઈએ, તો તમને એનો લાભ લાભ થશે. અને આપણો સુવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણે છે ને એવું વિચાર્યું છે કે આપણે છે ને ઓનલાઈન આપણે વીડિયો માટે જે લોકોની કોમેન્ટ આવી એના જવાબ આપીએ. તો એક કોમેન્ટ છે તૃપ્તિ ખત્રી એસજી વાળાની કે તમે સરગવાનું સૂપ કઈ રીતના બનાવ્યું હતું? તો સરગવાને બાફીને સરસ બ્લેન્ડરથી ક્રશ કરીને પછી એને ગાળી લીધું હતું. પછી એને ગ્લાસમાં લઈ અને અંદર છે ને ચપટી મરી પાવડર, લીંબુ અને સંચળ એડ કરી અને એને લઈ લીધું હતું અને એ ટેસ્ટમાં બહુ સારું લાગે છે. અને તમે કોઈ બીજી રીતથી બનાવતા હોય તો એ પણ રીતે તમે બનાવીને લઈ શકો છો. સરગવાનું છે ને એનાથી વાળને પણ બહુ સારો ફાયદો થાય છે અને વાળ આપણા છે ને સરસ રહે છે. એટલે મતલબ જેને વાળનો ખરવાનો પ્રોબ્લેમ હોય તો એ સરગવાનો એવી રીતના જ્યુસ લઈ પીને બનાવીને લેવું જોઈએ. તમારા જે ડાયટમાં છે ને એને સામેલ કરવો જોઈએ સરગવાનો, કેમ કે બહુ ગુણકારી છે. અને બીજી એક કોમેન્ટ છે અંકિતાબેન કરીને કે એમનું વજન ઉતરતું જ નથી, તો તમે પહેલાં કંઈ ટ્રાય કરી હતી વજન ઉતારવા માટે, કેવી રીતના તમે ટ્રાય કરો છો એ તમે મને કોમેન્ટમાં કહેજો. અને જો તમારે ઉતારવું હોય તો તમે આ ડાયટ ફોલો કરજો, ઘણા એના સારા રિઝલ્ટ છે, તો તમને પણ ફાયદો થશે. અને ચાલો હવે છે ને જોઈ લઈએ આપણે શું આ ટાઈમે ઈસબગુલ લેવાનું છે, કઈ રીતના લેવાનું છે એ બતાવી દઉં આજે. ઓકે, ચાલો જોઈએ. ઈસબગુલને છે ને પીવા ટાઈમે આપણે છે ને આવી રીતના તે ફાંકી જવાનું છે ને પછી પાણી પી જવાનું છે.
મોઢ ઝીણું ઝીણું છે ને આમ ફોતરા જેવું હોય ને તો છે ને મોઢામાં ફરતે ચોંટી જાય ને એવું લાગે, પણ આનો કોઈ સ્વાદ નથી, નથી તુરું લાગતું, નથી કડવું લાગતું, નથી મોળું જેવું લાગતું, એટલે આમ કંઈ સ્વાદ જ નથી. એમનેમ જેવું ખાતા હોય ને, પાણી પીતા હોય ને એ ટાઈપનું હાવ લાગે. તો તમે લઈ શકો છો. આનાથી પેટ સરસ સાફ રહે છે, કબજિયાતનો પ્રોબ્લેમ નથી રહેતો અને આમાં બહુ સારું ફાઈબર હોય છે. તો કહે છે ને કે ડાયટ કરતા હોય તો પ્રોટીનની સાથે સાથે તમે ફાઈબર પણ સારું લ્યો. તો ચાલો મિત્રો, મળીએ કાલે. તો બધાને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો કાલે હું છે ને તમને મારી મારો જે ડાયટ કરતી ત્યારે જે એક્સરસાઇઝ કરતી ને એનો video શેર કરવાની છું, કેમ કે અગિયારસ છે તો આપણે કઈ જાતનું શૂટિંગ તો કરવાના નથી ડાયટનું, એટલા માટે. ચાલો મળીએ, બાય બાય.